નમસ્કાર, હું છું શૈલેન્દ્ર પ્રજાપતિ. આપ જોઈ રહ્યા છો મારી દેશની ખુશ્બુ vmg news Vadodara Waghodia. લવાલ ગામ ધરતીનો છેડો વૃદ્ધાશ્રમનું લોકાર્પણ મહિપતસિંહ ચૌહાણ દ્વારા કરવામાં આવ્યું. ગુજરાતના સૌથી મોટા પિતા એક હજાર અનાથ બાળકોના પાલક પિતાના સંકુલે ધરતીનો છેડો વૃદ્ધાશ્રમ અને મહિપતસિંહ ચૌહાણની પાઠશાલાના વૃદ્ધાશ્રમના લોકાર્પણમાં ગુજરાતના તમામ જિલ્લાના સર્વ સમાજના સેનાના પ્રમુખ, ઉપપ્રમુખ તેમજ કરણી સેનાના અધ્યક્ષ રાજ શેખાવતજી અને લખન દરબાર તેમજ ગુજરાતી કલાકારો સાથે હાસ્ય કલાકારો તેમજ મહિપતસિંહ ચૌહાણના ચાહકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં શિક્ષણ જ કલ્યાણ સંકુલ ગામ લવાલ વસો જિલ્લો ખેડાના બાળાઓએ અલગ અલગ પરફોર્મન્સ કરી મહેમાનોનું સ્વાગત કર્યું હતું. વૃદ્ધાશ્રમમાં બસો જેટલા વૃદ્ધોને આશરો મળશે. મહિપતસિંહ ચૌહાણના પ્રયત્નોથી આ વૃદ્ધાશ્રમની રચના થઈ. મહિપતસિંહ ચૌહાણ એક હજાર બાળકોના પાલક પિતા છે, સાથે હવે બસો જેટલા વૃદ્ધોના દીકરા પણ બની રહ્યા છે. મહિપતસિંહ દ્વારા નવી જાહેરાત કરવામાં આવી કે નાના પાંચસો જેટલા બાળકોને આંગણવાડીમાં પણ બનાવવામાં જઈ રહ્યા છે. મહિપતસિંહ દ્વારા લવાલ ગામે શિક્ષણ નગરી તરીકે લવાલ ગામ ઓળખાશે તેવી માહિતી જોવા મળી હતી. રિપોર્ટર શૈલેન્દ્ર પ્રજાપતિ સાથે સંદીપ પટેલ, માય દેશની ખુશ્બુ, vmg news Waghodia Vadodara.
સો આજે અમારા લવાલ ગામે, ખેડા જિલ્લાના વસો તાલુકાના લવાલ ગામે શિક્ષણ એ કલ્યાણ સંકુલના સફળતા બાદ અમારા લવાલ ગામના ગેટની સામે જ એક એવું વૃદ્ધાશ્રમ બનાવવાનું આજે લોકાર્પણ શરૂ થયું, જ્યાં આગળ બસો વૃદ્ધોને આશરો મળશે. એની સાથે જ આખા વર્લ્ડની સૌથી પહેલી સ્કિલ સ્કૂલ, જેનું નામ છે મહિપતસિંહ પાઠશાલા, જ્યાં હજારો યુવાનોને એક નવી રોજગારીની તકો ઊભી થશે, એ બાબતનું આજે કાર્ય શરૂ થયું છે. અને આ કાર્યને સફળ બનાવવા માટે ખૂબ બધા લોકોએ મને મદદ કરી છે, બધાનો આભાર માનું છું. અને આનંદ એ વસ્તુનો પણ છે કે અમારી ખેડા જિલ્લાની મીડિયા નથી, પણ જનઅર્પણ ન્યૂઝ અને બીએન ન્યૂઝ બરોડાની જે ટીમ અમારી પાસે આવી એ બદલ એમનો આભાર અને બહુ બધી શુભેચ્છા આપું છું. Thank you so much કે તમે અમારા કાર્યક્રમને કવરેજ આપ્યું. ખેડા જિલ્લાના પત્રકારોને કદાચ શરમ આવશે, પણ બીજા પત્રકારો છે જે સારું કામ કરે છે. ખૂબ ખૂબ આભાર તમારો.
હવે જાહેરાત કરી છે બીજી પણ એક આંગણવાડી
ચોક્કસથી આજે એક મારો એક નિયમ છે કે એક ટાસ્ક પૂરો થાય ત્યાં બીજું નવો ટાસ્ક મૂકું છું. તો આજે નક્કી કર્યું છે કે ગુજરાતની સૌથી મોટી આંગણવાડી એ મારા લવાલ ખાતે બનાવવાનો છું અને એની કામગીરી લગભગ આવતા વીકની અંદર શરૂ થશે અને આવનારા સો સવા સો દિવસની અંદર તમને એનું લોકાર્પણ પણ જોવા મળવાનું છે. જ્યાં દાવો કરું છું કે ગુજરાતની સૌથી મોટી આંગણવાડી, સૌથી અત્યાધુનિક આંગણવાડી અને તમામ સુવિધાઓ વાળી, નિઃશુલ્ક, આજુબાજુના પચીસ ગામના બાળકોને એનો લાભ મળવાનો છે.